બોલો ખેડૂત મિત્ર, રમણીકભાઈ કોટડીયા બોલું છું. તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ.
હલો.
આપને શું પૂછવું છે પૂછો.
હા, હવે સાહેબ મેં છે ને અમારે જે ટોચ મર્યાદાની જમીન મળી છે મને.
સાથણીની જમીન છે એમ બોલો ને.
હા હા, તો હવે અમે લેન્ડ ગ્રેબિંગ કર્યું છે અમને બે ત્રણ દિવસ પહેલા છે ને.
હમ નો થાય, નો થાય, લેન્ડ ગ્રેબિંગ નો થાય. મારા વિડીયો સમજતા કેમ નથી? ચાલીસ થી વધારે વિડીયો મેં લેન્ડ ગ્રેબિંગમાં મૂક્યા છે.
હા હા, પણ બીજા લોકો કબજો કરીને બે.
youtube youtube જુઓ છો? youtube જુઓ છો?
હા હા હા
સાંભળો છો ક્યારેય? નો સાંભળતા હો તો તો તમને ખબર હોય. કાંઈ વાંધો નહીં, પૂછો.
હા,
તમારી પાસે મેં લખેલા ડોક્યુમેન્ટની યાદી બોલો જી, કેટલા હોવા જોઈએ સાથણીની જમીનના ડોક્યુમેન્ટ બોલો તો તમને ખબર હોય. કેટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ લેન્ડ ગ્રેબિંગ કરતા પહેલા?
અમારી સાત બારના ઉતારામાં એ છે બધું.
નો હાલે, સાત બારના ઉતારાની જરૂર નથી, તો બધાય પાસે હોય.
હા હા
હુકમ છે તમારી પાસે સાથણીનો, સ્કેચ છે, રોજકામ છે, ચતુર્સીમાન દાખલો છે,
હા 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 હા, હુકમ ને એ બધું તો છે.
માપણી શીટ છે, માપણી શીટ છે. હું બોલ્યો એટલું જુઓ ને, નો હોય.
હા હા,
માપણી શીટ છે, હિસાબ ફોર્મ નંબર ચાર છે, નથી કહી દયો હવે.
તો અમને પછી આ ઓલા પંચનામા બધું થઈ ગયું છે સાહેબ? તો
એ બધું થઈ જાય, છેલ્લે કેસ નીકળી જાય. લખી રાખજો મારા શબ્દો.
એવું છે.
ખેડૂતો કઈ સમજવા તો તૈયાર નથી. હું યુટ્યુબમાં મૂકું છું એ સાંભળવા તૈયાર નથી. કેસ થાય એટલે કીશે સાહેબ માર્ગદર્શન આપો. હું તંબુરો માર્ગદર્શન આપું?
હા હા,
હું બોલ્યો એમાંથી કઈ ગળે ઉતરું?
ના ના, સાચી વાત છે તમારી, પણ એ હુકમ ને જે હા
હુકમ, સ્કેચ, રોજકામ, ચતુર્સીમાન દાખલો. તમે માપણી કરાવી તો માપણી શીટ કરાવી જ લેવી જોઈએ ને.
હા હા
હિસાબ ફોર્મ નંબર ચાર, આમાંથી કાંઈ છે તમારી પાસે?
હા, હુકમ છે. હા, હુકમ ને બધું છે. હા
હુકમ એક કાંઈ ન હાલે. હું આઠ આઈટમ બોલ્યો એમાંનું છે કાંઈ?
હા હા
હુકમ તો બધા પાસે હોય, સાત નંબરમાં લખેલો હોય, છ નંબર હકપત્રકમાં હુકમ તો હોય.
હા હા,
પણ ક્રમશઃ મારે પેલા હુકમ બોલવો પડે એટલે ખેડૂત પકડી લે, હુકમ તો છે મારી પાસે, હુકમ તો છે મારી પાસે, સાત નંબરમાં તો મારી પાસે નામ છે.
બરાબર.
એટલું હાવ ન હાલે.
હા
તમે જે જગ્યાએ બેઠો છો એની સાબિતી શું કે તમને ઈ જ હોપવામાં આવી છે?
હા હા, તો આ સાહેબ,
એ તમારી પાસે માપણી શીટ અને હિસાબ ફોર્મ નંબર ચાર હોય તો થાય, તો તમારો કેસ કોક સાંભળે.
તો સાહેબ આ ટોચ મર્યાદાની છે એ મળવા પાત્ર ખરી કે નહીં એમ કહું છું.
એ તમારા કેસ પેપર જોયા વગર હું કાંઈ ન કહી શકું. પણ મેં તમને કીધું એટલું કાંઈક હોય તો ભાઈ તમારો કેસ ઉભો રહે, નકર કેસ ન ઉભો રહે.
અચ્છા એવું. હા હા હા,
સમજ્યા વગરના લેન્ડ ગ્રેબિંગ કર્યા જ રાખીએ. હાથે કરી હાથે કરી કે એડવોકેટ તો તો વકીલને એટલા કાગળની તો ખબર પડવી જોઈએ ને કે આટલા કાગળ છે કે નહીં, નકર પૈસા પાણીમાં જાય.
પણ સાહેબ અમને વકીલે વકીલે સલાહ આપી. હા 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 હા,
કેટલા પૈસા ખર્ચા?
અમે તો બે હજાર રૂપિયા નાખ્યા છે ઓલી લેન્ડ ગ્રેબિંગ કરવા માટે.
તો કયો છે ને વકીલ પાસે, વકીલ તો મફત કરી દીધું કેવાય.
હા, ના એટલે વકીલમાં એમાં એવું છે કે જાણીતા છે, અને બીજી વસ્તુ એ છે કે પછી આજે કેસ જીતીને તો એના પછીનું છે બધું રાખ્યું છે જે તમારી રીતે છે.
તો જીતશો નહીં, જીતશો નહીં, એમાં લખીને આવી જાય, માપણી કરાવી લ્યો એમ.
હા
માપણી ક્યાંથી કરાવશો?
હા હા
આ જ શબ્દો આવશે લખીને, તમારી અરજી દફતરે કરવામાં આવે છે, એ શબ્દ આવી જશે.
હા હા, બરાબર.
અરે ભગવાન, હું કરું આ ખેડૂતોનું તો એ નથી સમજાતું મને. આટલી બધી મહેનત કરું છું, કોઈ ખેડૂતને સમજવા તૈયાર નથી. પાછા એમ કે સાહેબ ફોન કરો, માર્ગદર્શન આપો. શું માર્ગદર્શન આપું હું તમને? ભલે.
અમે તો ના ના વાંધો. Thank you સાહેબ.
હમ.